નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણો ટોપિક આ જોઈ શકો છો, તેજસ વિમાન, એના વિશે કંઈક ચર્ચા કરવી છે. હવે આ વિમાન કે જે પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે અને હાલમાં કરંટમાં પણ ચર્ચામાં છે. કેમ? તો કે દુબઈની અંદર આ જે વિમાન છે એ બ્લાસ્ટ થયું હતું તાજેતરમાં, એટલે કરંટ અફેરના ટોપિક પણ બને અને તેજસ વિમાનમાંથી પણ વારંવાર પ્રશ્ન પૂછાય છે. એટલે આજની ચર્ચાનો આપણો ટોપિક રહેવાનો છે તેજસ વિમાન. આ વિમાન વિશેની તમામ પ્રકારની માહિતીની આપણે ચર્ચા કરવી છે દોસ્તો, અને પરીક્ષાની અંદર કેવા પ્રકારના પ્રશ્ન બની શકે અથવા પૂછાઈ શકે તેની પણ બાબત છે એ જોવી છે. બરાબર દોસ્તો? તો ચાલો આજના એપિસોડની શરૂઆત કરીએ દોસ્તો. આ છે તેજસ વિમાન. આ વિમાન વિશે માહિતી, તેના અલગ અલગ જે મોડેલ્સ છે તેની, એવી તમામ પ્રકારની માહિતીની ચર્ચાઓ આપણે કરવાના છે દોસ્તો. શું રહેવાના છે આજના મુદ્દા? તો કે એલસીએ તેજસ વિમાન વિશે સંપૂર્ણ પ્રકારની માહિતી લઈશું, ત્યાર પછી એના સંસ્કરણો અને તેજસ વિમાનને લગતું હાલમાં ચર્ચિત કરંટ અફેર, અને અંતમાં દોસ્તો એમસીક્યુ વિશે ચર્ચા કરવી છે. તો શરૂઆત કરીએ. તો આ વિમાન તમે ફોટો જોઈ શકો છો, તેજસ વિમાન છે. તો કે તેજસ એલસીએ તેજસ એક ભારતીય નિર્મિત single engine light combat aircraft છે. કેવું? તો કે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ. દોસ્તો, આ એલસીએનું ફૂલ ફોર્મ ફરજિયાત યાદ રાખી લેજો અને જો નોટ બનાવતા હોય તો લખતા જાજો. દોસ્તો, આપણી જે સિરીઝ છે, અત્યારે તમને એક એક ટોપિક આપતા હોય એટલે એમ લાગે કે આ સિરીઝની અંદર આપણે એવું તો પરીક્ષાલક્ષી શું ભણી લેવાના છે, પરંતુ જ્યારે આ સિરીઝના અમુક ટાઈમ 2થી 5 મહિના જેવો સમય થાય અને જે કરંટ અફેર જે ભેગું થયું હોય દોસ્તો, એ તમારી આખી પરીક્ષાની અંદર બધા ટોપિકને આવરી લેતું હશે દોસ્તો. એ તમે જોવું હોય તો જોઈ લેજો. એટલે કહું છું કે હું જે જે ટોપિક કરાવું એની એક વ્યવસ્થિત નોટ બનાવતા જજો, જે અંતે પરીક્ષાની અંદર રામબાણ સાબિત થવાનું છે દોસ્તો. આ ખાસ ધ્યાન રાખજો. અને જો તમને એમ છે કે મને ફાયદો થાય છે તો તમારા મિત્ર સર્કલમાં પણ આ વિડીયોને શેર કરતા રહેજો દોસ્તો. તો એલસીએ એટલે કે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે કે જે વર્ષ 2015, ક્યારે? તો કે 2015ની અંદર વાયુસેનાની અંદર સામેલ થવાની શરૂઆત થઈ દોસ્તો. કઈ જનરેશન?
આ કેટલામી જનરેશન? તો કે ચોથી જનરેશનનું વિમાન છે. આ પ્રશ્ન પણ બની શકે તેજસ વિમાનમાંથી દોસ્તો. 4+ જનરેશનના ફાઇટર તરીકે એર સુપિરિયોરિટી અને ગ્રાઉન્ડ એટેકની ભૂમિકાઓ નિભાવે છે દોસ્તો, બરાબર. ત્યાર પછી તો કે ભારતનું પ્રથમ સ્વદેશી લડાકુ વિમાન એટલે કે એલસીએ છે, જે ભારતીય વાયુસેના અને નેવી એટલે કે નૌસેના માટે ડીઆરડીઓની, યાદ રાખજો, ડીઆરડીઓની એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી ADA. દોસ્તો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બાબત કે જે બનાવવામાં આવ્યું છે જે બે સંસ્થા દ્વારા, એની ચર્ચા કરું છું. એડીએ એટલે કે એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી કે જે કોની છે? તો કે ડીઆરડીઓ અંતર્ગત આવે છે. અને HAL એટલે કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. આ બંને શું કર્યું છે? તો કે આ વિમાન બનાવવામાં આવ્યું છે. કોના દ્વારા? એડીએ અને HAL. દોસ્તો, આ ફરજિયાત યાદ રાખજો. હમણાં જ પરીક્ષા જે ભૂતકાળમાં ગઈ રેવન્યુ તલાટી, એની અંદર પૂછાણું હતું કે જે તેજસ વિમાન છે એ કઈ સંસ્થા ભારતની જેના દ્વારા બનાવવામાં આવ્યું, તેમાં HAL પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. સાથે પૂછાય તો કાંઈ નવાઈ ન કહેવાય દોસ્તો. એટલે આ જે ટોપિક છે એ ખૂબ જ અતિ મહત્ત્વનો કહી શકાય એવો ટોપિક છે. એટલા માટે થઈને આપણે આવા ટોપિકો જે પરીક્ષામાં પૂછાય કે એવા ચર્ચા કરતા હોઈએ છીએ દોસ્તો. તે એક મલ્ટીરોલ લાઇટ ફાઇટર પ્રકારનું વિમાન છે કે જેની ઝડપ 1.6 મેક છે, બરાબર દોસ્તો. આ એલસીએ તેજસ નામ કોને આપ્યું હતું? તો આપણા પ્રધાનમંત્રી અટલજી એટલે કે અટલ બિહારી વાજપેયીજીએ આપેલું છે, બરાબર દોસ્તો. અને એમના જન્મદિવસને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ, પરીક્ષાની અંદર વારંવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એનો જવાબ તમારે મને કોમેન્ટમાં દેવાનું છે દોસ્તો, બરાબર, કે જે વાજપેયીજી દ્વારા આપવામાં આવેલું છે દોસ્તો. ત્યાર પછી તેજસ એ ભારતનું એક સીટ અને એક જેટ એન્જિન ધરાવતું વિશ્વનું સૌથી નાનું શું છે? સુપરસોનિક વિમાન, બરાબર. તથા જે ભારતીય વાયુસેના છે એમાં કાર્યરત જે મિગ-21 છે એનું સ્થાન કોણ લે છે? તો કે તેજસ વિમાન લે છે, બરાબર દોસ્તો. તેજસ ભારતીય વાયુસેનાના 45 સ્ક્વોડ્રનના ફ્લાઇંગ ડ્રેગન્સનો એક ભાગ છે. તેજસની ચોથી પેઢીનું લડાકુ વિમાન મહત્તમ સ્પીડ 1350 કિમી પ્રતિ કલાકની ઝડપે જે છે, કેટલા? તો કે 13,500 કિલોનું વજન, બરાબર, એટલે કે મહત્તમ પેલોડ ક્ષમતા સાથે ઉડી શકે છે. દોસ્તો, આની રેન્જ જો કહીએ, તેજસ વિમાનની રેન્જ તો 3000 કિલોમીટર છે. આ સ્પીડ છે 1350 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે એક કલાકની અંદર 1350 કિલોમીટરનું અંતર જે છે આ તેજસ વિમાન કાપે છે. દોસ્તો, આ રેન્જ છે કે એક વારની અંદર, બરાબર છે, આ કેટલા કિલોમીટર સુધીની રેન્જ છે તે આપે છે, તો કે 3000 કિલોમીટર દોસ્તો. અને જે પેલોડ સહિતનું વજન છે એ 13,500 છે દોસ્તો, બરોબર. આ થઈ આંકડાકીય માહિતી. અને ખાસ યાદ રાખજો કે જે એર ટુ એર રિફ્યુલિંગની ક્ષમતા ધરાવે છે, એટલે કે આ હવામાંથી હવામાં જે છે એની શું તો કઈ રિફ્યુલિંગની ક્ષમતા છે દોસ્તો. એની અંદર આપણે જે અસ્ત્ર છે એ શું છે એની પણ ચર્ચા આપણે આગળ કરવી છે. ત્યાર પછી તેજસ પરથી આપણે air to air beyond visual range missile એટલે કે BVRM એક મિસાઇલ છે દોસ્તો, કે જેનું સફળ પરીક્ષણ આપણે કર્યું તેજસ વિમાનની અંદર, બરાબર. કયું? તો કે અસ્ત્ર. આ શું છે? તો કે મિસાઇલ છે. શું છે? મિસાઇલ. આ શું છે? તો કે વિમાન. આ વિમાન પર આ મિસાઇલનું પરીક્ષણ થયું, એનું નામ શું છે? તો કે અસ્ત્ર. હવે અસ્ત્ર અ ઉપરથી યાદ રાખવાનું, એર ટુ એર મિસાઇલ છે દોસ્તો. જ્યારે હું મિસાઇલ નામનો ટોપિક તમને સમજાવીશ ત્યારે આ દરેક પ્રકારના અસ્ત્ર, પૃથ્વી, આકાશ આની ચર્ચા કરીશ. જો જમીનમાંથી હવાની અંદર જો મિસાઇલ જે છે એનો ઉપયોગ કરવામાં આવે તો એનું નામ છે આકાશ, કે જે ગઈ પરીક્ષાની અંદર પૂછાયેલો છે, જોવું હોય તો જોઈ લેજો. એટલે આકાશ કહે તો જમીનમાંથી હવા, અસ્ત્ર તો કે હવામાંથી હવા, બરાબર દોસ્તો. આ રીતે યાદ રાખતા જાજો, પરીક્ષાની અંદર આવા જ પ્રશ્ન પૂછાય છે. ત્યાર પછી શું કહે છે જોઈએ તો કે તેજસ દ્વારા હવાથી હવા, આ ખાસ શબ્દ યાદ રાખી લેજો કે અસ્ત્ર છે આ મિસાઇલનો ઉપયોગ આપણે શેમાં કર્યો, કયા વિમાનમાં? તો કે તેજસ નામના વિમાનમાં કર્યો. અસ્ત્ર મિસાઇલ છે એ કઈ રીતે ઉપયોગ? તો કે એર ટુ એર, હવામાંથી હવામાં, બરાબર, જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે.
ત્યાર પછી હવામાંથી હવામાં મારનારી મિસાઇલને છોડી શકાય છે. ઉપરાંત તેજસ લેઝર ગાઈડેડ બોમ્બ નાખવામાં પણ શું છે? સક્ષમ છે. તેજસ એલ્યુમિનિયમ અને લિથિયમની મિશ્ર ધાતુ, કાર્બન ફાઇબર અને ટાઇટેનિયમ દ્વારા બનાવવામાં આવ્યું છે દોસ્તો. જો બનાવટ પૂછે તો એલ્યુમિનિયમ અને લિથિયમ, બરાબર દોસ્તો, એમાંથી બનેલું છે. વિમાનમાં ડિજિટલ કોમ્પ્યુટર આધારિત એટેક સિસ્ટમ અને ઓટો પાયલોટ મોડ પણ છે. તેજસ વિમાનના નાના આકાર અને કાર્બન કમ્પોઝિટ મટીરિયલના ઉપયોગને કારણે તેને રડારમાં પકડવું પણ શું છે? તો કે મુશ્કેલ છે. આ રીતનું દોસ્તો એડવાન્સ ટેકનોલોજીથી બનેલું આ વિમાન છે. ત્યાર પછી જોઈએ દોસ્તો શું કહે છે. વર્ષ 2016ની 1 જુલાઈના રોજ તેજસની પ્રથમ વાયુસેનાની ટુકડી નંબર 45 IAF flying ડેગર્સ બે લડાકુ વિમાન સાથે શું કરે છે? તો કે બનાવવામાં આવી હતી. નામ શું હતું? ફ્લાઇંગ ડેગર્સ. ટુકડી 45 IAF કે જે બે લડાકુ વિમાન સાથે શું કરવામાં આવી હતી? તો કે બનાવવામાં આવી હતી અને તેને તમિલનાડુના સુલ્લુર ખાતે રાખવામાં આવે છે દોસ્તો. ત્યાર પછી વર્ષ 2021ની અંદર શું થાય છે? તો કે ડીઆરડીઓ જે છે, બરાબર, દ્વારા હવાથી હવામાં પ્રહાર કરનાર ઇઝરાયેલી બનાવટની પાંચમી પેઢીની પાયથન 5 મિસાઇલનું તેજસ એરક્રાફ્ટ પરથી સફળ પરીક્ષણ પર થયું હતું. દોસ્તો, જે વિમાન છે એ તો તેજસ જ રહેવાનું છે, એના ઉપર જે પરીક્ષણ થાય મિસાઇલોના એ અલગ અલગ હોય છે. તો કે 2021માં કેનું પરીક્ષણ થયું, કયા મિસાઇલનું? તો કે પાયથન 5, કે જે પાંચમી પેઢીની મિસાઇલ છે દોસ્તો, બરાબર. ત્યાર પછી હવે તો સંસ્કરણો એટલે કે મોડેલ્સ. તો આ ફોટા જોઈ શકો છો. આ LCA AF make, પછી LCA make, એવી રીતે LCAના અલગ અલગ જે મોડેલ છે એની ચર્ચાઓ કરવી છે, બરાબર. તેજસ MKIA એટલે કે HAL તેજસનું નવું સ્વરૂપ તેજસ MKIA પર કાર્ય કરે છે, જેમાં એક્ટિવ ઇલેક્ટ્રોનિકલી સ્કેન્ડ એરે રડારનો શું કરવામાં આવ્યો છે? તો કે સમાવેશ. દોસ્તો, આજે માહિતી છે ખાલી ખ્યાલ હોવી જોઈએ મોડેલ વિશે, એટલે હું સમજાવી રહ્યો છું. એમ ન થવું જોઈએ કે તેજસ વિમાન વિશે માહિતીની અંદર, બરાબર, આ માહિતી જે છે એ રહી ગઈ, એટલે હું તમને મોડલ પણ સાથોસાથ સમજાવી દઉં છું દોસ્તો. કોકવાર એમ થાય કે આટલી બધી વસ્તુ ડીપમાં સમજાવવાનું રીઝન શું છે? તમને કે મને ખબર છે પ્રશ્ન ક્યાંથી આવવાનો છે, સમજાય છે ને દોસ્તો? આપણે નથી ખબર કે પ્રશ્ન ક્યાંથી બનવાનો છે. આપણે જે વાંચીને ગયા હોય, માની લ્યો કે આ જ પેજમાં જ માની લ્યો પ્રશ્ન પૂછાય છે અને આપણે અહીંયા લગી જ વાંચ્યું, બરોબર? આ બે લીટી વાંચી, આ વાંચી ન ગયા ને એમાંથી જ પૂછાણું. એટલે આપણને ખબર નથી કે શેમાંથી પૂછાય. એટલે આપણી ટૂંકમાં શું કરવાનું બને? તો કે આપણે મહેનત કરવાની, બધી તૈયારી, બધું વાંચવાનું, પરીક્ષાની અંદર જ્યાંથી આવવું હોય ત્યાંથી આવે. એટલે હું એક ટોપિક જે પકડું છું અને 360 ડિગ્રી દોસ્તો તમારા વચ્ચે પીરસવાની ટ્રાય કરું છું, અને એ ડેટાને હું ઘણા ખરા વેબસાઇટો એમાંથી ગોતી ગોતીને તમારા માટે લઈ આવું છું, વેરીફાઈ કરી કરીને દોસ્તો. તો હું જે મહેનત કરું છું એના માટે થઈને વિડીયોને લાઈક કરવો જોઈએ દોસ્તો તમારે, બરાબર છે? કેમ કે પરીક્ષાની અંદર જે પ્રકારના પ્રશ્ન બનવાના ચાન્સીસ હોય એવા તમામ પ્રકારના ડેટા હું તમારા વચ્ચે લઈને આવું છું દોસ્તો. ટોપિક પણ એવા જ હોય કે જે તમે કર્યો એટલે પરીક્ષામાંથી પ્રશ્ન બને બને ને બને, તમારે ચેક કરી લેવાનું છૂટ, બરાબર? હવે હમણાં તાજેતરમાં ચર્ચામાં 22 અને 23 નવેમ્બર, બરાબર, શું થયું? તો કે G20 થયું. હવે આના પછીનો જે લેક્ચર છે દોસ્તો એ આ રહેવાનો છે G20 summit. હવે મને કહો છે કે આ પ્રશ્ન ન પૂછાય પરીક્ષાની અંદર? સ્વાભાવિક વાત છે, પૂછાવાનું છે, ક્યાં યોજાણી તે જ પ્રશ્ન પેલો બને. તેવી જ રીતે આ કરંટ અફેરની અંદર હતું તેજસ, તો એમાંથી પણ પ્રશ્ન બને. એટલે હું એવા જ પ્રશ્ન લઈ આવવાની ટ્રાય કરું છું દોસ્તો, એવા જ ટોપિક લઈને આવું છું કે જે પરીક્ષાની અંદર ડાયરેક્ટ, આમાં કેમ રડારમાં હોય, આપણે પરીક્ષાની અંદર ડાયરેક્ટ રડારમાં હોય ને એવા જ ટોપિક આપણે તમારા સમક્ષ લાવતા હોય છે દોસ્તો, બરાબર? આગળ જોઈએ. આ ઉપરાંત તેનું વજન ઘટાડવામાં આવશે તેમજ તેની ક્ષમતા વધારવા માટે ઉડાન દરમિયાન ઈંધણ પૂરી શકાય એવી રચના, એટલે કે જ્યારે હવામાં હોય ત્યારે એની અંદર ઈંધણ જે છે દોસ્તો એ પૂરી શકાય, બરાબર? એવી કાંઈક ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવી છે આની અંદર. પછી નેવી MK2. દોસ્તો આની ખાલી માહિતી ખ્યાલ હોય એટલે ચાલે, હા, મોડલ્સ ફરજિયાત યાદ રાખવા એવું જરૂરી નથી, પણ આપને ખ્યાલ હોવો જોઈએ કે હા ભાઈ આવા કંઈક મોડલો, આવા કંઈક વેરિયન્ટ જે છે એ તેજસ વિમાનના રહેલા છે દોસ્તો, બરાબર? ભારતીય નૌસેના માટે તેજસનું સ્વરૂપ છે કયું? તો કે નેવી MK2. Airframe અને લેન્ડિંગ ગિયરને મજબૂત બનાવવામાં આવશે અને આ ઉપરાંત તેની નાની જગ્યાએ ઉડાન ભરી શકાય તેમજ તે અવરોધ ઉતરાણ માટે પણ શું કરશે? તો કે સક્ષમ હશે. ત્યાર પછી દોસ્તો તેજસ MK2 કોને બનાવ્યું? તો કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા. કેટલામી જો પેઢી આગળ વધે છે? 4.5મી પેઢી, એટલે 4.5 પેઢીનું. 4.5 એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ આવૃત્તિનું વર્ષ 2025-26.
એટલે હવે જો આપણે કોઈ પ્રશ્નને યાદ રાખવો હોય, પરમનન્ટ પરીક્ષામાં પૂછાય એવો ડેટા, તો હવે જે બનવાનું છે એ એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ એટલે કે AMCA. આવૃત્તિ કઈ? તો કે 4.5. બુકની અંદર લખી લેજો દોસ્તો. ક્યારે? તો કે વર્ષ 2025-26ની સુધીમાં શું થવાનું છે? તો કે નિર્માણ થવાનું છે. આ એરક્રાફ્ટ ભારતીય વાયુસેનાના મિરાજ 2000 શ્રેણીનું શું લેશે? તો કે સ્થાન લેશે, જેમાં અમેરિકાની જનરલ ઇલેક્ટ્રિકલ કંપની દ્વારા નિર્મિત F414 એન્જિનનો શું કરવામાં આવશે? તો કે ઉપયોગ કરવામાં આવશે. બરાબર છે દોસ્તો? જેની ભારતીય આવૃત્તિ INS 6 છે કે જે ભારતીય વાયુસેનાની હાલની જરૂરિયાતોને પૂરી કરશે. તેમાં ભારતમાં બનાવવામાં આવેલ ઉત્તમ એક્ટિવ ઇલેક્ટ્રોનિકલી સ્કેન્ડ એરે રડારનો પણ સમાવેશ કરવામાં આવવાનો છે દોસ્તો. તેજસ MK 2, આ નામ યાદ રાખજો. કેટલામી? તો કે 4.5 પેઢી, જેની અંદર AMCA એટલે કે એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટનો આવૃત્તિ બનવાની છે. હવે હાલમાં આ ટોપિક આપણે લીધો છે શું કામ? તો કે હાલમાં કરંટની અંદર ચર્ચામાં એક મુદ્દો કે જે ઘટના બની કે જે ભારત દેશ માટે ખૂબ જ દુઃખદ કહેવાય, કે જે તેજસ વિમાન છે એ ક્રેશ થાય છે દુબઈની અંદર, તો એ માહિતી પણ આપણે લઈ લેવી છે દોસ્તો. તો જોઈએ, તેજસ ફાઇટર જેટના જીવલેણ જે ક્રેશ છે એને કારણે સંરક્ષણ નિષ્ણાંતો શું કહે છે? તો દોસ્તો, શક્યતા કહે છે હો, પણ તમે એમ ન કહેતા તમે આ રીતે કહેતા હતા. શક્યતા છે કે આ ઘટના જે થઈ ક્રેશની એનું કારણ શું? તો એ એમ કહે છે કે જી ફોર્સ, શું? જી ફોર્સ બ્લેક આઉટ. એટલે આપણને એમ થાય કે હવે આ શું છે? એટલે કે જી એટલે કે ગુરુત્વાકર્ષણ બળ. ગુરુત્વાકર્ષણ બળને લીધે થયેલી ઘટનાનું અનુમાન લગાવે છે દોસ્તો કોણ? તો કે આ સંરક્ષણ નિષ્ણાંતો, અથવા કોઈ ખામી કે જે પાયલોટ દ્વારા થઈ હોય એના કંઈક કારણો હોઈ શકે. એક તો જી ફોર્સ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ અને બીજું પાયલોટની કોઈ ક્ષતિ રહી ગઈ હોય દોસ્તો, એના લીધે આ જે ઘટના છે એ બની હોય. શું કહે છે જોઈએ. જી ફોર્સ બ્લેકઆઉટ થવાની શક્યતા વ્યક્ત કરી છે કારણ કે દ્રશ્યમાં વિમાન જમીન પર પડવા પહેલાં ઓછી ઊંચાઈના દાવપેચ દરમિયાન અચાનક ઊંચાઈ ગુમાવતું શું થયું હતું? તો જોવા મળ્યું તો એના લીધે, સમજી ગયા દોસ્તો, જી ફોર્સની શક્યતા હોઈ શકે છે. અને આ ઘટનાની અંદર વિમાનની અંદર ચલાવી રહેલા વિંગ કમાન્ડર જે છે એનું નામ છે નમન સયાલ. આ નામ યાદ રાખજો, નમન સિયાલ. બરાબર દોસ્તો, કે જેનું શું થયું છે? તો કે અવસાન થયું છે દોસ્તો.
આ વ્યક્તિને પહેલાં તો મારા નમન છે, દિલથી શ્રદ્ધાંજલિ આપું છું દોસ્તો. ત્યાર પછી દોસ્તો, સંરક્ષણ નિષ્ણાંત કેપ્ટન અનિલ ગૌર, કે જે અત્યારમાં હાલમાં નિવૃત્ત છે, એ સાહેબે શું કીધું કે ક્રેશની પ્રકૃતિ એમ સૂચવે છે કે પાયલટ જે છે એ દાવપેચ દરમિયાન નિયંત્રણ ગુમાવ્યું હોઈ શકે. સમજ્યા દોસ્તો? અથવા ગુરુત્વાકર્ષણ બળ, સમજ્યા ને? કા જે પાયલોટ છે, બરોબર, એને શું કર્યું હોય? તો કે નિયંત્રણ ગુમાવ્યું હોય અથવા જી ફોર્સ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ, આ બેમાંથી એક હોવાની શક્યતા છે, શક્યતા છે દોસ્તો, બરોબર. આપણે અહીંયા કંઈ પ્રૂફ રીડિંગ કરતા નથી. ગુરુત્વાકર્ષણને કારણે બ્લેકઆઉટનો અનુભવ થયો હશે. એના સાથે વાત કરતા એમને એવું કીધું કે દુઃખદ છે કે દુબઈ એર શો દરમિયાન અમારું તેજસ ક્રેશ થયું અને અમારા બહાદુર પાયલોટે પોતાનો શું ગુમાવ્યો? તો કે જીવ ગુમાવ્યો. દોસ્તો, આંતરરાષ્ટ્રીય કક્ષાએ આવેલી આવી જે ઘટનાઓ થાય ને એને લીધે દેશને ઘણો ખરો જે છે એ ક્રાઇસિસનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે ઇન્ટરનેશનલી આપણે રિપ્રેઝેન્ટ કરતા હોય, બરાબર, અને આવી ઘટના બને એટલે જે છે એ કોઈક નેગેટિવ ઇમ્પેક્ટ કરતું હોય દોસ્તો. બસ, તો આ હતો આજનો મહત્વપૂર્ણ ટોપિક એટલે કે તેજસ વિમાન, બરાબર દોસ્તો. આઈ એમ શ્યોર કે મેં જે જે બાબતો કીધી તમને સમજાણી હશે, બરાબર, અને આને નોટ ડાઉન તમે કરતા ગયા હશો. તો દોસ્તો, તમારી સામે છે એક સવાલ કે જેનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. કેમાં આપવાનો છે? તો કે કોમેન્ટમાં આપવાનો છે. અને સાથોસાથ એક પ્રશ્ન એવો પણ પૂછ્યો કે તેજસ વિમાનનું જે નામકરણ છે એ કયા ભારતના વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલું, એનું નામ પણ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે દોસ્તો, બરાબર. ચાલો જોઈએ પ્રશ્ન શું કહે છે. તો કે ભારતના સ્વદેશી લડાયક વિમાન LCA તેજસમાં LCAનો મિનિંગ શું છે એ તમારે કહેવાનું છે દોસ્તો, બરાબર છે. ચાર ઓપ્શન છે, એમાંથી એક સાચો જવાબ છે દોસ્તો, બરાબર. તો આ હતું LCA વિમાનની તમામ પ્રકારની માહિતી દોસ્તો, કે જેની અંદર તાજેતરમાં ચર્ચામાં રહેલ બાબતને આપણે વાત કરી, ત્યાર પછી LCA વિમાન શું છે તેની તમામ પ્રકારની ચર્ચા કરી, બરાબર. ત્યાર પછી એના જે મોડલ્સ સંસ્કરણ છે એની કંઈક વાતોની ચર્ચા કરી. LCA વિમાન છે કોના દ્વારા બનાવવામાં આવ્યું છે, કોનું સ્થાન લીધું, તો કે MiG-21ની જગ્યા લીધી તેજસ વિમાને, બરાબર. આ તમામ પ્રકારની ચર્ચાઓ આપણે આજના લેક્ચરમાં કરી છે દોસ્તો. આશા રાખું છું આજના લેક્ચરની અંદર તમામને જે માહિતી છે એ સમજાણી હશે દોસ્તો. અને આના પછીનો લેક્ચર એટલે કે G20 summit વર્ષ 2025 માટેનો હું લઈને આવવાનો છું દોસ્તો, કે જે આગામી કોઈપણ પરીક્ષાની અંદર ખૂબ જ ખૂબ જ ઉપયોગી થશે દોસ્તો. અને દોસ્તો, આ વિડીયોના શેરિંગ મહેરબાની કરીને કરતા જાઓ તમારા વિદ્યાર્થી મિત્રો, તમારા જો ગ્રુપ સર્કલ છે એની વચ્ચે, બરાબર? અને વિડીયોને લાઇક કરતા જાઓ, જેથી મને નવા નવા તમારા માટે ટોપિક અને વિડીયો બનાવવાની દોસ્તો પ્રેરણા મળતી રહે. આશા રાખું છું મારી વાત તમને બધાને સમજાણી હશે, એટલે મહેરબાની કરીને વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આના પછીનો લેક્ચર, એટલે કે G20 સમિટની તમામ પ્રકારની માહિતી, કે જેમાંથી પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય જ. અને દોસ્તો, આપણે જે કોઈ ટોપિક લઈને આવી છીએ બધા પરીક્ષાની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ જ બની રહેવાના છે આગામી કોઈ પણ પરીક્ષાની અંદર. તો આજે અહીંયા સુધી રાખીએ છીએ દોસ્તો. મળીશું એક નવા લેક્ચરમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.